ઇસ્કોન ક્લબ ખાતે વહીવટીતંત્ર દ્વારા ચિંતન શિબિર યોજાઈ. ઇસ્કોન ક્લબ ખાતે વહીવટીતંત્ર દ્વારા ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિર કલેક્ટર આર કે મહેતાની અધ્યક્ષતાએ યોજાઈ હતી. આ શિબિરની અંદર પૂર્વ કલેક્ટરો હાજર રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં મામલતદાર અને નાયબ મામલતદારને લેન્ડ ગ્રેબિંગ સહિતની માહિતીઓ આપવામાં આવી હતી.
જોશું, પણ એ રીતે દરેક ખાનગી સર્વે નંબરો માપતા ગામની અંદર સપોઝ કે ત્રણસો સર્વે નંબરો છે, તો એ ખાનગી સર્વે નંબરના એરિયાનો ટોટલ કરવામાં આવ્યો કે ટોટલ આવી છે, એટલે ક્યારેય ગામતળનું ટીપણ હોતું નથી. બીજી વસ્તુ એ છે કે ખાનગી સર્વે નંબરો પૂરતા જ ટીપણો તૈયાર થયા છે. કોઈ પણ રોડ રસ્તા છે એમાંથી કોઈ મહેસૂલ એના માપો છે એ સાચા હોય છે, પણ આકાર છે એ એંસી ટકા સાચો હોય છે. પણ એના આધારે, ટીપણના આધારે એનો સાચો આકાર કયો છે, શેપ આના પદ્ધતિ હતી. જ્યારે શંકુ સાંકળથી સર્વે કરવામાં આવ્યો ત્યારે સાંકળ અને આના પદ્ધતિ હતી. એટલે સાંકળ જે છે એની અંદરથી સાંકળને કડીનું માપ લખીને એકથી આટલી કડી તો એના કેટલા મીટર થાય, એ મીટરના આધારે ડ્રોઈંગ તૈયાર કરે. ઓટોકેડની અંદર ડ્રોઈંગ એડ કરીએ કે આટલા આટલા માપો છે. જેમ કે અહીંયા બે ને નવ.
થી ચાલુ કરતો, દરખાસ્ત ચાલુ કરવાની ડીએસઓ રેકોર્ડ પ્રમાણે. એનો સર્વે નંબર આખો હોય તો આખા સર્વે નંબરને નોટિફાઈ કરવાનો. પછી એ લોકો આપણી પાસે આવે કે સાહેબ, આ સ્થળે મારા ભાઈનું કપાય છે, પૈસા એને આપો, તો એની પાસેથી આપણે એક અંડરટેકિંગ લઈ અને આપણે આપતા. પરંતુ હવે અત્યારે થાય છે કે સાહેબ, અત્યારે મારી પાસે બાયપાસ ઉપર નારીથી જે દુધેલનો રસ્તો જાય છે ત્યાં એક ઇસ્યુ ભાવનગર પ્રાંતમાં ચાલી રહ્યો છે કે સાહેબ, ખરેખર સ્થળ ઉપર મારી કપાત ઓછી છે, મારા ભાઈની વધારે છે, તો તમે એવોર્ડ સુધારી આપો. એ થઈ શકે નહીં. આપણા માટે, સૌના માટે પાયાની જરૂરત એ છે કે જે જે ગામોમાં પૈકી પાના પડ્યા છે એને આઈડેન્ટિફાય કરો, એ બધા જ ખેડૂતોની પાસે હિસાબ માપણી કરાવીને ડીએસઓ રેકોર્ડ સુધરાવો, તો જ આપણે આ પરિસ્થિતિને ભવિષ્યની કોમ્પ્લિકેશનથી ટાળી શકીશું. અત્યારે આપ જે કહી રહ્યા છે એ કે ભાઈ કબજા ખરેખર ક્યાં હતા, જૂના વખતની સાથણીઓ થઈ છે, પ્રકરણ આપણે મોકલ્યા જ નહીં ડીએલઆરમાં જે તે સમયે. આવું થઈ રહ્યું છે. ગણેશગઢ, માઢિયા, ભડબીડ, આ બધા ગામો છે કે જ્યાં અત્યારે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ ચાલુ રહ્યું છે અને એની અંદર મન પડે ત્યાં એ લોકો માપણી બધા કરાવી દે છે. કેમ? કબજા આધારિત. ડીઆઈએલઆર એના ઉપર કોઈ ઓપિનિયન નથી આપતા. એ કહે છે કે એણે કીધું, મેં માપ્યું, બસ. તો એનાથી એનો કબજો એસ્ટાબ્લિશ નથી થતો. એટલે આપ સૌના મારી વિનંતી એ છે કે જ્યારે ક્યાંય આવું કંઈ થાય તો ડબલ ચેક કરો કે ખરેખર જે તે સમયની સાથણી થઈ, સાથણીનો હુકમ હોય, પ્રાંતે કરેલો હોય, ટીડીઓ પાસે, મામલતદાર પાસે એની નકલ હોય, જે તે સમયે કબજા બાબતે એનું રેકોર્ડ હોય અને જે મામલતદાર કચેરીમાં જૂનું રેકોર્ડ છે એને સ્કેન કરીને એને ક્યાંક તમે લોકો ભેગું કરો. અત્યારે આપણે કરતા નથી સાહેબ, રેકોર્ડ જર્જરિત થઈ ગયું છે. શેનું જર્જરિત થઈ જાય? અત્યારે કાયમી રેકોર્ડ છે. મેં ગાયકવાડી તાલુકામાં તાલીમ લીધેલી છે, ત્યાં આગળ હાથેથી લખેલા રેકોર્ડ, દોઢસો વર્ષ જૂનું કાગળ હાથમાં પકડો એવો ને એવો કાગળ જોવા મળે.